સોનગટ તાલુકાના લેમખી ગામ જંગલ વિસ્તારમાં ગત રોજ પડેલા ભારે વાવાઝોડા સાથે પડેલા વરસાદને કારણે ઘરોના પત્રાસ સહિત ઘરવખરીનું સામાન્ય નુકસાન થતા વહેલી તકે સહાય મળે તેવી રજૂઆત ચેનલના માધ્યમથી સરકારને કરી છે સોનગઢ તાલુકાના લીબી ગામના જંગલ ફળિયાના વિસ્તાર સહિત બોરદા વિસ્તારમાં ગત દિવસોમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસતા કેટલાક ઘરોના પતરા તેમજ સહિતની સામગ્રી ખરાબ થવાનો વારો આવ્યો હતો જે અંગેની જાણ સ્થાનિક સરપંચ સહિત તલાટીને જાણ કરાતા ઘટનાસ્થળે દોડી મુલાકાત નહીં સહાય માટેની નોંધ કરી હતી સર્વેની કામગીરી સોંપાઈ હતી ત્યારે હાલ તાપી જિલ્લામાં પણ હાલ ભારે વરસાદ હોય છે અને લઈ પરિવારના ઘરોનું તાત્કાલિક સર્વે ટીમ કામગીરી હાથ ધરી લીબી જંગલ ફળિયાના રહેવાસી સદ્રેશ રામજી વસાવા ગણપત જેમાં ગામિત બબલીબેન કુંવર વસાવાઓ સહિતના નુકસાન પામેલા ઓને સહાય વેલી તકે મળે તે ઈ માંગ સરકારને કરી છે હું રામજીભાઈ વસાવા જંગલ અમારે અહીંયા ઓગણત્રીસ તારીખે જે પાણી વરસાદના વાવાઝોડા સાથે આવ્યું હતું એમાં જે બે ચાર ઘરો અમારા પતરા ઉડી ગયેલા છે એમાં નુકસાન થઈ ગયેલું છે જે સાદા નળિયા છે પતરા છે બધું એક નુકસાન થયું અનાજ પાણી બધું બગાડ્યું છે એટલે એ માટે અમારે વિનંતી એ છે કે જે નુકસાન થયું છે એમાં અમારા ગ્રામજનો આવ્યા હતા સરપંચ સાહેબ આવ્યા હતા તલાટી સાહેબ આવ્યા હતા જે અમારે આપવાનું કહેવાનું હતું એ કીધું હતું કે જે કાગળે અમારે ડોક્યુમેન્ટ આપ્યા છે એમાં જે છે જે અમને વહેલી તકે એ લોકોનો નિર્ણય લાવવા માટે વિનંતી જી તમારે અહીંયા સર્વે માટે કોઈ ટીમ આવી હતી આવ્યા હતા અમારા તલાટી સાહેબ સરપંચ સાહેબ આવ્યા હતા સર્વે માટેની કોઈ ટીમ આવેલી ના કોઈ બીજી ટીમ નથી આવી તો તમારી શું રજૂઆત છે હમણાં હમણાં વહેલી તકે આ જે અમારે રહેવાનું ને બધું સામાન પલી ગયેલો અનાજ એટલે એમાં રહેવાનું ખરું એ જ્યારે વહેલી તકે થઈ જાય અમારું ઘર તો એ માટે અમારે નમ્ર વિનંતી કે સરકાર શ્રી જલ્દી સહાય જલ્દીથી તમને ચૂકવે હા મારું નામ બેન ગણપતભાઈ ગામી અમારા ગામ લીંબી જંગલ ફેર્યું એમાં રવિવારે ઓગણત્રીસ તારીખે વાવાઝોડું પાણી આવ્યું વરસાદ ને નળિયા પતરા બધું બે ચાર ઘરો બે ચાર ઘરોને નુકસાન થયું તો અમને તલાટી સાહેબ સરપંચ સાહેબ આવ્યા હતા પણ વહેલી કે સહાય મળે એ માટે અમે અમને નમ્ર તેમને નમ્ર વિનંતી છે કે વહેલી કે આપે